ઝઘડિયા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના બે કર્મચારીઓ કચેરીમાં દારૂની મહેફિલ માણતા હોવાનો વિડીયો હાલ વાયરલ થયો છે. જણાવી દઈએ કે ઝઘડિયા કચેરી ખાતે ફરજ બજાવતા જુનિયર આસિસ્ટન્ટ સુભાષ ડામોર અને મીટર રીડર પ્રવીણ કટારા કચેરીમાં જ મહેફિલ માણતા ઝડપાયા હતા. ઝઘડિયાના એડવોકેટે જાતે ઝઘડિયાની વીજ કચેરી પર પહોંચ્યા હતા અને વીજ કચેરીમાં લાઇનનો સ્ટાફ ફિલ્ડમાં હોય ત્યાં જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડર દારૂની મહેફિલ માણતા રંગે હાથે ઝડપાયા હતા. રંગે હાથે દારૂની મહેફિલ માણતા હોવા બાદ પણ વીજ કંપનીના કર્મચારીઓનું એડવોકેટ ગ્રાહક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન જોવા મળ્યું, જે સમગ્ર બાબતે એડવોકેટે તેનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો.
આજે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો સર્ક્યુલેટ થયો છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનું, ડીજીવીસીએલની કચેરીનું, એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો ઉપર આપણા જે ઉપરી કચેરી મુજબ ને અહીંયાથી જે કંઈ શિસ્તના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી જ ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી દીધી છે ને એ લોકો ઉપર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે કંઈ આપણી કંપની નિયમ મુજબ કરવાનું કાર્યવાહીનું રહેશે એ આગળ આપણે કરીશું એમ.